તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ તો થઈ ગયું છે અને આજે તો આપણે જવું છે સાવરકુંડલા માસીને મળવા. માસીને, પર્વને, દાદાને મળવા જઈએ અને તમને બધાને મળાવતા જઈએ. અને આપણે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે તો આપણે બાપુ અથાણું ભરે છે, તો ચાલો આપણે બાપુ અથાણું ભરે છે તે તમને બધું દેખાય. ગુડ મોર્નિંગ બાપુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો આજે હવે થોડા થોડા અથાણા વિધાસ ને તો મેં કીધું બધા બરણીઓમાં ભરી લો.
હા, આપણે થોડુંક થોડુંક છે કારણ કે બહુ વેચા નહીં.
હા, આ છે ગળા લીંબુ છે, આ બોળાવાળા લીંબુ છે, મસાલા લીંબુ.
હા, બોળા વાળા લીંબુ છે, આપણી માટે બનાવ્યા લાગે છે.
હા, આમાંથી બધાને દેવાઈ ગયા ને એટલું વધ્યું છે તો મેં કીધું બરણીઓમાં ભરી લઉં ને હવે ખોટું બાર રખડવા.
હા હા, ખોટું પછી રખડાવાય નહીં, બરોબર ને?
હવે જો બધા આથણા પૂરા થઈ ગયા છે. હવે એક થોડુંક ખાટી કેરી પડ્યું છે ને થોડી કટકી પડી છે,
હા, આપણી માટે પછી રાખવું પડે ને, નહીં બાબુ?
આપણી માટે રાખવું પડે ને. તો આ લીંબુ છે, મસાલા વાળા લીંબુ.
આ કેનું આપણે લીંબુ, મસાલા વાળા લીંબુ, નકર ઓલાય આવે ને નકરા ચાસણી વાળા.
આ ઈ બોળિયા લીંબુ ઈ જો સામે પીડા છે, ચાસણી વાળા લીંબુ અંદર પીડા અને આ મસાલા વાળા છે.
હા હા, ઓકે, તો આ મસાલા વાળા મેં નવીન જોયા બાબુ.
આ સરસ થાય
બાબુ ને અથાણા બનાવતા કેટલા આવડે છે એ કઈ ખબર નથી પડતી.
એમ છે. તઈ
અથાણા ને ચકરી ને ઓલા કેવા શકરપારા, વેફર,
વેફર બાબુ આ પાયલ ના હારા કેતા હતા, પાયલ તારા મમ્મી ઓલ રાઉન્ડર છે, હું બાકી વસ્તુ એમ બનાવે ઈ કે બધું.
હા, આ બધી વસ્તુ પણ બાબુની આમ અલગ જ થાય એમ.
હા, આનો ટેસ્ટ એવો સરસ થાય.
હા, ટેસ્ટ મસ્ત આવે.
હા
અને બાબુ હું તો જાઉં છું સાવરકુંડલા માસીને એને મળવા, મેં કીધું ચાલો જઈએ.
હા હા, સારું જાતો આય.
હા, તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ સાવરકુંડલા માસી પાસે અને અહીંયા તમે જોઈ શકો છો આપણે આવતા જ. કેમ છો માસી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ મજામાં હો.
અને શું કરે અમારે પર્વ ભાઈ?
પર્વભાઈ જો આરો આટ શાકભાજી સુધારવા લાગે છે મને.
હા, તો આપણે શાકભાજી છે નું કારેલાનું બનાવવાનું લાગે છે.
હવે કારેલાનું ને બટેકાનું બે શાક બનાવ.
હા, કારેલાનું ને બટેકાનું.
હમ.
શું કરે અમારા માસા અને બધાય?
એ જો કામે ગયા, આગળ આવશે થોડીક વારમાં.
હા, હું બાકી તબિયત પાણી સારા?
હા હો, હારા છે. તમે કેમ છે?
તો વાંધો નહીં, બસ મજા મજા.
શું કરે બધાય?
એ બધાય મજા કરે. મેં કીધું માસીને હમણાં કીધું વસનો મેળો નથી, ચાલો માસીને મળતા આવું.
હારું છું ને આવ્યો તે.
હા, તો એવું બધું છે ને આપણે ચાલો કારેલાનું શાક બનાવો. માસી અમારે બહુ મસ્ત શાક બનાવે છે કારેલાનું. શું કેવું માસી?
હવે કારેલાનું છે બટેકાનું બે શાક.
હા, આની પેલા તમે ચલાળા બનાવ્યું હતું તઈ તમે જ બનાવ્યું હતું ને, મને બહુ ભાવ્યું હતું.
હા, હે આજે જો સરસ બનાવું.
હા, ચાલો તમે બનાવો ને આપણે બધાની રેસીપી બતાવતા જઈએ.
હા
ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં માસી પાસે અને માસીએ બધો કારેલાનો મસાલો રેડી કરી દીધો છે એમને માસી?
હા, જો
આ શું શું એડ કર્યું છે માસી આ મસાલામાં?
સિંગદાણા, તલ અને ચવાણું, ગોળ, ગોળ, ધાણા, હળદર, મીઠું અને લસણ વાળી ચટણી.
સિંગદાણા, તલ ને ચવાણું માથેથી નાખવાનું, એ બધું મિક્સ થઈ ગયું. હા, ઓકે, ગોળ, લસણ વાળી ચટણી, ઓકે. અને આપણે આ ગ્રેવી શેની કરી છે? ડુંગળી ને ટમેટાની.
ડુંગળી ટમેટા એ તેલ આવી જાય પછી એમાં નાખવાનું.
ઠીક, આ તો ફ્રાય કરી નાખવાની એને.
હા
ઓકે, હવે આને હવે સારી રીતના મિક્સ થઈ ગયો છે ને અહીંયા આપણે માસી કારેલા મળ્યા છે ભરવા. માસી, કારેલા દેશી લાગે છે.
હા, દેશી કારેલા હો.
હા
તને કારેલાનું શાક બહુ ભાવે છે ને, મેં કીધું હાલ ચલાલા ગઈ ત્યારે બનાવ્યું હતું.
હા,
આ પાછો વર્ષ આવે છે, મેં કીધું લાય કારેલાનું બનાવું.
વાહ, મને બહુ ભાવે એટલે સારું થયું બનાવ્યું. તો મેં કીધું માસી મને વન ગમતી જ વસ્તુ બનાવે હું આવું એટલે. હે માસી,
હા હા, કારેલાનું શાક માસાને બહુ ભાવે, તેની હાટું બટેકાનું બનાવ્યું.
કારેલાનું શાક પાછળ ભાવે કે ન ભાવે પણ ભાણિયાને આ ભાણિયા હાટું જ બનાવવું જ પડે નહીં?
બનાવવું જ પડે, એની હાટું બટેકાનું બનાવ્યું માસા હાટું.
હા, બટેકાનું બનાવ્યું એમ ને.
હા
ઓકે. ને આપડે પર્વભાઈ જો બાર રમે છે દાદા સાથે નહીં?
હા, દાદાને રેમા કરે ઈ હો.
હા, દાદા છે તો વાંધો ન આવે નહીં?
દાદાને આખો દી રેમા જ કરે.
હા, દાદા સાથે આખો દી રમ્યા જ કરે. એ આપણે તેલ આવી ગયું છે ને માસીએ રાઈ જીરું નો વઘાર પણ કરી નાખ્યો છે અને સેજ એમથી હિંગ.
તે ઝીંગ નાખવાની,
પછી આપણે ડુંગળી ટમેટાની ગ્રેવી એમ ને.
ગ્રેવી નાખી દેવાની.
હવે આ ગ્રેવીના માસી સારી રીતના સાતળવા દેવાની ને?
હા, થોડીક વાર રેવા દેવાની એટલે હું તેલ છૂટું પડી જાય એમાંથી.
હા, તેલ છૂટું પડી જાય.
તેલ આપણું આજામાં છૂટું પડી ગયું છે ગ્રેવીમાં.
હા, આપણે ગ્રેવી હાવ સતળાઈ ગઈ ને તેલ છૂટું પડી ગયું છે ને હવે
હા, તો અહીંયા થોડોક ભૂકો હોય જશે ને મસાલો.
હા મસાલો આપણે માથેથી નાખવાનો, કારેલા ભરાઈ જાય પછી એમ ને વધે.
હા હા,
ઓકે, એટલે શું આમ ગ્રેવી ને મસાલો ને બધું મસ્ત રહે એમ.
મસ્ત રે.
અને પછી સારી રીતના ચડવા દેવાનું નહીં માસી?
હા, કારણ કે કારેલા તો બફાઈ ગયેલા હોય, એને પછી કઈ જાજી વાર રેવા દેવાના હોય નહીં.
પછી આપણે કારેલા, હા, મેન તો ગ્રેવીને જ.
હા, એ તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી રેવા દેવાનું.
હા, સારી રીતના બહુ મસ્ત મજાની ગ્રેવી ચડી ગઈ છે ને માસી મૂકવા માંડ્યા છે કારેલા.
હા
માસી, ગ્રેવીની સુગંધ બહુ મસ્ત આવે છે. શું
હા,
આપણે કારેલા સારી રીતના મૂકી દેવાના ને હવે થોડીક વારમાં જ ઉતારી લેવાનું ને માસી?
થોડીક વારમાં ઉતારી લેવાનું.
ઓકે, વાહ ભાઈ વાહ. અને ફાઇનલી મિત્રો આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ ને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઝીણો ઝીણો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. ચાલો માસી, હવે હું નીકળું.
બસ જવું જ છે, રોકાઈ જાય નકર.
આ માસીએ તો બહુ મને તાણ કરી, પણ હવે માસી જઈને વરસાદ પાણીના નીકળી જાય.
હવે રોકાઈ જાય, હવાર વિયો જાય.
હા, એ વાત સાચી. હવે નીકળી જઈને આમાં અમારે ત્યાં એક મહેમાન આવે છે એટલે આપણે મારા ફઈનો છોકરો આવે છે, મેં કીધું નીકળી જાવ, એ હમણાં પોગવા જ આવ્યા છે.
ઠીક ઠીક, કાંઈ નહીં, પછી પાછો આવજે બીજું હું.
હા, હવે પાછો આપણે ક્યાં ન્યા આગું છે, હા આવ્યા ના ગયા.
હા, તો મહેમાન વયા જાય પછી પાછો આટો મારી જજે.
હા, મહેમાન જાય પછી આવે. હવે તમે આવો અમરેલી, તમારે ક્યારે આવવું છે?
હા, હવે આવશું લે ને હું ને પરવા એક દી આવી.
હા, તમે ને પર્વન મારા માસા ને બધા આવો.
હા, મેળામાં આવશું એવું લાગે ને.
હા, હાઈતમ આઠમ નો મેળો કા?
હા હા, તમે
હાઈતમ આઠમ ના મેળામાં બહુ મજા આવે.
હા, ત્યારે આવશું.
હા, ત્યારે આવજો તો સારું. ચાલો આવજો, જય માતાજી.
હા, જય માતાજી.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અમરેલી કુંડલા. બહુ મજા કરી, પર્વને બહુ રમાડ્યો અને મજા મજા કરીને અહીંયા આવતા જ દાદા અમારે બેસી ગયા છે. તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ, કુંડલા જઈ આવ્યો.
હા હો દાદા, કુંડલા જઈ આવ્યો.
સારું સારું.
માર બાના ગામે જઈ આવ્યો નહીં બા?
મારા બાપાનું ગામ.
હા, તમારા પપ્પાનું ગામ.
તારી માસી ક્યાં જગ્યાએ રહીશ?
આપણે માર માસી ત્યાં દેવળા જાપો કહેવાય, ન્યા રે.
હા ભાઈ, બેવલાન જાપો.
હા, અને તમને સંભાળતા હતા, મેં કીધું મારા બાનું ગામ છે નહીં બા?
હા, મારા બાપાનું ગામ છે તઈ કુંડલા.
હા બા, અત્યારે તો આપણે કુંડલામાં બહુ વિકાસ થઈ ગયો. તમે હતા તઈ તો કઈ નહીં હોય ને.
અરે બહકો હતો મારા બાપા હતા શેરીમાં, ગમતું હતું બધું.
હા હા
અટાણ મને એ શેરીમાં જવું જ ન ગમે એવું હતું.
હા. તમારા પપ્પા શું કામ કરતા બા આપડે?
લોખંડનું અમારે તો જથ્થા બંધ હતું બધું બાપા.
હા,
મોટા વેપારી કુંડલામાં પ્રખ્યાત.
કુંડલામાં મોટા વેપારી.
હા, ભીમજી દુદા કયો એટલે બધા ઓળખે પરમાર.
હા, લઈએ એટલે બધા ઓળખે એમ.
હા, ભીમજી દુદા કે એટલે બધા ઓળખે લોખંડ વાળા
હા, લોખંડના નામે પ્રખ્યાત હતા એમ.
બધાય.
હા, શું એટલે લોખંડમાં શું વેચતા આપડે?
તો અરે ભારીઓ ને પાર નહીં એટલું.
હા
વંડી વંડી લઈએ તો બે કોર ગોઠ્યું હોય લોખંડ, એટલું માર બાપા માલ ઉતારતા.
હા. ઓહો,
અને હુંડી ભરવાની આવે ને, હુંડી એટલે શું કહેવાય તને ખબર?
નામ પેલી વાર તમારી પાસે બા સાંભળ્યું.
પૈસા માલના.
હા, માલના પૈસા.
હા, તઈ હું ભોળા મામા બે હતા.
હા, ભોળા મામા તમારા ભાઈ ને?
હા, પછી અમે બે ભાઈઓ ભાળીએ મારી બાની કોથળીઓ પૈસાની મેં ભરી છે, પૈસાની કોથળીઓ સિમેન્ટની.
હા હા, આખી પૈસાની. ઓ, પૈસાની કોથળી એમ. ઓહો.
તો એ અને એ પછી ક્યાં મેં કે મારા બાપા સોનાની ઓલી હોય ને, સોનો બધો ગોઠવેલો એની ભેગી, સોના ભેગી.
હા, ઓહો. બા કઈ આપડે પૈસા વાળી પાર્ટી હતા. હું કેવું દાદા?
હા.
મેં તો ભાઈ બહુ રૂપિયો જોયો, બહુ હદ બારો.
હા, તઈ અમાર બા એક સમયમાં પૈસા ગુણું ભરતા નહીં બા?
હા, ભરી છે ને બાપા, ભોળા મામા એને મેં બે.
હા હા, નાણા મંત્રી અમાર બા.
તો
નાણા મંત્રી. તો એવું બધું છે ને. આપડે બાબુ ક્યાં છે?
બાપુ રસોડામાં રસોઈ બનાવતા હશે.
હા, ઓકે. તો હા, તો ચાલો આપણે જાણીએ હું રસોઈ બનાવે છે.
હા જા.
અને અહીંયા આપણે આવી ગયા છીએ બાબુ પાસે. તો કેમ છો બાબુ?
બસ જો આ બટેટાનું શાક ખાઈશ અને અહીંયા પોચી ભાખરી.
હા, વાહ ભાઈ વાહ, બટેટાનું શાક બનાવ્યું છે એમને આજે તો.
હા, એટલે જો આપણે બટેટાનું શાક ને ભાખરી હમણાં ફટોફટ થવા મળે.
હા
એટલે મહેમાન આવ્યો ને એટલે થઈ ગયું મોડું.
હા, કોણ આવ્યું હતું?
તો એ સાવરકુંડલાથી મારા ભાઈ ની આવ્યા.
હા, સાવરકુંડલા જ આજે બધાય. હું સાવરકુંડલા ગયો ને મામા આવ્યા ને એવું થયું.
આપણે પાસે સગા બધા અહીંયા
હા, ને બાપુ આજે તો બપોરે માસીએ બનાવ્યું હતું કારેલાનું શાક, બહુ મસ્ત બનાવ્યું હતું.
એમ ને.
હા, તમારી જેમ જ તમારું ને એનું શાક સેમ થાય. આપણે તમે ભરીને બનાવો ને એ બહુ મસ્ત થાય.
હા હો,
બાબુ તમે આ શાક ભરો એમાં શું શું આપણે ગ્રેવીમાં હોય?
આપણે તો સેવ ને ડુંગળી ને એવું બધું.
હા, માસી શું નાખે ખબર? ચવાણું, ગોળ અને ઓલો આપણે સિંગદાણાનો ભૂકો, ઈ ત્રણ ચાર વસ્તુ નાખીને બનાવે.
હા, એને આપણે ડુંગળી ને ઝીણી સેવ ને ગોળ ને એવું બધું નાખીને કરીએ.
હા હા હા. બાપુ આપણે અહીંયા અમરેલી કારેલા નથી આવતા?
આવે જ ને, પણ હમણાં હું ગામમાં જ નથી જાતી, અહીંથી જ લઈ લઉં છું બધું.
હા, ઠીક, એવું છે. હા, ઓકે, તો હવે તમે ગામમાં જાજો ને એકવાર કારેલા લઈ આવજો, આપણે કરજો ને બધાને આપણે દેખાડશું.
એટલે હા.